નમસ્કાર દોસ્તો, મોરબી સ્ટારના આજના આ વિડીયોમાં કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને આવકારું છું. દોસ્તો, આજે તારીખ અગિયાર આઠ છે. અગિયાર આઠ તારીખ જે મોરબીના ઇતિહાસની અંદર એક એવો દિવસ હતો કે જેને મોરબીને હતું નહોતું કરી નાખ્યું હતું. આજે પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષનો સમયગાળો વયો ગયો છે, તેમ છતાં આજે યાદ છે એ હૃદયમાંથી ભૂસાતી નથી અને આવનાર કેટલા પણ દાયકાઓ વયા જશે તો પણ આ યાદ છે એ હૃદયમાંથી ભૂસાવાની પણ નથી. કારણ કે તારીખ અગિયાર આઠ ઓગણીસો ને ઓગણએંસીની સાલમાં મોરબીએ જે જળ હોનારતનો સામનો કર્યો અને એ જળ હોનારતની અંદર મોરબીની જે દુર્દશા થઈ છે એ ક્યારેય ભૂલાય નહીં. ઈસવીસન સત્તરસોના મધ્યમાં કચ્છના જાડેજા વંશ દ્વારા ઢેલડી નગરની સ્થાપના કરવામાં આવી. શહેરની કલાકૃતિઓથી ભરેલા તમામ ઐતિહાસિક સ્થળો, ઘરો, વાંકી ચૂકી શેરીઓ, આકર્ષક બજારો, મોરબીનો નહેરુ ગેટ, ગ્રીન ચોક, મોરબીનો દરબારગઢ, મોરબીના રાજાના મહેલો, સૌરાષ્ટ્રનું જેને પેરિસ કહેવામાં આવે એ મોરબી શહેર. ઢેલડીનગરમાંથી મોરબી શહેર બન્યું અને ધીરે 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 કરતા શહેરનો વિકાસ પણ એટલો જ ઝડપથી થવા લાગ્યો. ઓગણીસો ને ઓગણએંસી સાલની તારીખ અગિયાર આઠ એ મોરબી માટે કાળ સાબિત નીવડી. લગભગ લગભગ ચોવીસ કલાકમાં પચીસ ઇંચ જેટલો ભારે વરસાદ મોરબીમાં પડ્યો. વાંકાનેરનો મચ્છુ એક ડેમ ઓવરફ્લો થઈ ગયો. વરસાદ બંધ ન થતા પાણીનો સતત ને સતત ધસમસતો પ્રવાહ મોરબીના મચ્છુ ડેમની અંદર વધવા લાગ્યો.
સવારના સાત વાગ્યાથી દરવાજા જે ખોલવાના પ્રયત્ન હતા એ કરવામાં આવ્યા ડેમના. લગભગ અગિયાર વાગે વાયરલેસ સંપર્ક ડેમ સાથેનો હતો એ તૂટી ગયો. વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો. બપોરે બે વાગ્યાના સમયગાળા દરમિયાન સ્થાનિક લોકોની મદદથી હાથથી દરવાજા ખોલવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જે નિષ્ફળ નીવડ્યો અને પાણીનો ધસમસતો પ્રવાહ વધવા લાગ્યો. અને બપોરે લગભગ લગભગ બે વાગ્યાના સમયગાળામાં જે પાણી હતું એ મચ્છુ ડેમના પારાની ઉપરથી વહેવા લાગ્યું. સવારથી જ વહીવટી તંત્રએ જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાંથી લોકોનું સ્થળાંતર કરાવેલું હતું, જેને વીસી હાઈસ્કૂલમાં, મિડલ સ્કૂલમાં, બાલ મંદિરમાં અને બ્રાહ્મણની ભોજનશાળામાં રાખવામાં આવ્યા હતા. ઘણા લોકો વજેપરની અંદર એક મંદિરની અંદર આશ્રય લઈ અને ત્યાં પણ પુષ્કળ સંખ્યામાં લોકો હતા. બપોરે લગભગ લગભગ ત્રણ વાગ્યાનો સમયગાળો થયો એટલે ડેમનો જે નવાગામ તરફનો પાડો હતો એ તૂટી ગયો અને થોડી જ વારમાં જોધપર બાજુનો જે પાડો હતો એ પણ તૂટી ગયો અને પાણીના ત્રીસ ફૂટ ઊંચા મોજા ઉછળી નવાગામ અને લીલાપરને ધમડોરી નાખ્યું, લીલાપરનો નાશ કરી નાખ્યો. મોરબીવાસીઓને કલ્પના પણ નહોતી કે આપણા ઉપર શું આફત આવવા જઈ રહી છે. કોઈ કલ્પનામાં વિચાર્યું નહોતું કે પળમાં શું થઈ જવાનું છે. અને મને યાદ છે દોસ્તો, ત્યાં સુધી મારા ફાધર જ્યારે હયાત હતા ત્યારે હોનારતનો દિવસ આવે અને હોનારતની વાતો કરીએ એટલે મારા ઘરની બાજુમાં જ મહેન્દ્ર ઘાટ આવેલો છે અને ત્યાં બધા મિત્રો મારા ફાધરના બેઠા અને મહેફિલ જામેલી, વરસાદ ચાલુ અને શરતો લાગતી હતી ત્યારે કે ચલો આ જે છે પાણી એ પુલને ઠેકી જશે.
ચાર વાગ્યા વાગ્યા ત્યાં તો મોરબી શહેરને એ પાણીના ધસમસતા પ્રવાહે પોતાની બાથમાં લઈ લીધું. લગભગ લગભગ ત્રીસ ફૂટ ઊંચા મોજા પાણીના ઉછળી રહ્યા હતા. એમાં મોરબીના નીચાણવાળા બધા વિસ્તારો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા. વજેપર, વાઘપરા, મકરાણીવાસ, નાની બજારના અમુક ભાગો બધા એ તમામ પાણીની ઝપેટમાં આવી ગયા. અને મારા ફાધર જીવતા ત્યારે એમ કહેતા, કારણ કે મારું જમીન પ્લસ એક માળનું ઘર હતું, ગ્રાઉન્ડ ફ્લોર ને પ્લસ ફર્સ્ટ ફ્લોર. એ ફર્સ્ટ ફર્સ્ટ ફ્લોરના ઉપરથી એ જમાનામાં નળિયા હતા, તો એ નળિયા ઉપરથી પાણીનો પ્રવાહ છે એ પસાર થતો હતો. અને મારું જે ફેમિલી હતું એ અમારા ઘરની સામે એક ઘર આવેલું છે, એને અગાસી હતી, એટલે થોડી એના ઘરની હાઈટ છે એ ઊંચી હતી, પણ અગાસીમાંથી આટલો હાથ લાંબો કરે તો એના હાથમાં પાણી આવી જાય એટલું પાણી ત્યાં હતું. અને આ પાણીના પ્રવાહની અંદર લોકોની ઘરવખરી, પશુઓ, મનુષ્યના મૃતદેહો તમામ જે છે એ તણાતા જતા હતા. ઘરોના ઘરો કાટમાળમાં ફેરવાઈ ગયા. લગભગ લગભગ આપણે એમ કહીએ કે મોરબી પૂરેપૂરું જળ સમાધિ લઈ ચૂક્યું હતું. એવા સમયમાં પાડાપુલની અંદરથી જે ગળનારા જે નાળાઓ હતા એ કાટમાળના હિસાબે બધા બ્લોક થઈ ગયા. એટલે પાણીએ પોતાનો પ્રવાહ હતો એ પાછો ઠેલો ને ઠેઠ નવા બસ સ્ટેન્ડ સુધી એ પાણી પહોંચી વળ્યું અને કંઈક લોકોને પોતાની ઝપેટમાં લઈ લીધા. રાત્રે લગભગ લગભગ આઠ વાગ્યાના આડેગાળે પાણી છે એ ઉતરવાની શરૂઆત થઈ અને મધ્યરાત્રિ થતાં પાણી સંપૂર્ણ રીતે ઓસરી ગયું. વળતી સવારે જે નજારો હતો એ અકલ્પનીય હતો. જ્યારે પણ આજે આપણે એ વાતને વિચારીએ છીએ ત્યારે આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. દોસ્તો, પોતાના સ્વજનોને ગોતવા માટે કુટુંબીજનોની, પરિવારજનોની આંખો ચારે કોર ફરી રહી હતી. જ્યાં જુઓ ત્યાં મૃતદેહ, મૃતદેહ અને મૃતદેહ જ દેખાતા હતા. ચાહે પશુઓના હોય કે ચાહે માનવ મૃતદેહ હોય, થાંભલા ઉપર, ઝાડો ઉપર, તમામ જગ્યાએ મૃતદેહો લટકતા હતા. ઘરો બધા કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. અને એવા સમયની અંદર પણ કેટલાક લેભાગુ તત્વો, મને બોલતા પણ કંપારી થાય છે અત્યારે, એ સમયની અંદર લૂંટફાટ કરી રહ્યા હતા. જે મૃતકોના શરીર ઉપર આભૂષણો હતા એ લૂંટી રહ્યા હતા, ઘરની સામગ્રીઓ લૂંટી રહ્યા હતા. અને એક બાજુ જે લોકોએ પોતાના પરિવારના સ્વજનો ગુમાવ્યા હતા એ લોકો એના શોકમાં બધા મગ્ન હતા. એ સમય એવો હતો કે કુદરત પણ જોઈને ત્યારે કાપી ગયો હશે, કારણ કે લગભગ લગભગ પચીસ હજાર જેટલા લોકોના આ જળ હોનારતની અંદર મોત નીપજ્યા હતા. જ્યારે અઢળક પશુઓ જે છે એ પણ અવસાન પામ્યા હતા. જ્યાં જોવો ત્યાં તમને મૃતદેહ, મૃતદેહ અને મૃતદેહ જ દેખાય. પરિસ્થિતિ એવી વણસી કે આ મૃતદેહનો જો અંતિમ સંસ્કાર ન થાય તો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ હતી. મૃતદેહોમાંથી દુર્ગંધો આવવા લાગી હતી. જ્યાં પાંચ, દસ, પંદર મૃતદેહો દેખાય ત્યાં એમને અંતિમ ક્રિયા એમની કરવામાં આવતી હતી. એમના ઉપર ઓઇલ, કેરોસીન, પેટ્રોલ છાંટી અને ત્યાં ને ત્યાં જ એમને અંતિમ વિદાય આપવામાં આવતી હતી. દોસ્તો, મોરબીને આ પરિસ્થિતિનો સામનો જ્યારે થયો ત્યારે સૌથી પહેલી રાત્રે બીબીસી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે મોરબીનો મચ્છુ બે ડેમ જે છે એ તૂટી ગયો છે. ત્યાર પછી આપણા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ મોરબી આવ્યા હતા. આકાશવાણી ઉપરથી એમને જાહેરાત કરી, લોકોને મોરબીની વારે આવવાની વાત કરી અને મોરબીને પૂરેપૂરી સહાય મળે એવી એમના તરફથી અપીલ કરવામાં આવી. અને પોતે લગભગ દસક દિવસ જેવો સમયગાળો મોરબીમાં વ્યતીત કર્યો. એમના દેખરેખ હેઠળ તમામ સફાઈ કામથી લઈ અને પુનર્વાસ સુધીના વીજ પુરવઠાના જે કંઈ તમામ કામો હતા એ એમની દેખરેખ હેઠળ થયા. ચારેય કોરથી સ્વયંસેવી સંસ્થાઓ ઉમટી પડી. મોરબીને સાફ કરવાની ઝુંબેશ ચાલુ થઈ દોસ્તો. પણ આ દુર્ઘટનાની અંદર હજારો હજારો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ડેમના દરવાજા જો સમયસર ખુલી ગયા હોત તો કદાચ મોરબીને આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. ડેમના જે પાળાઓ હતા એ માટીના બનાવેલા હતા, ઉપર ખાલી પિચિંગ કરેલું હતું, એટલે પાણીનો જે પ્રવાહ હતો એની એની જે કેપેસિટી હતી એના કરતાં પંદર ગણું પર સેકન્ડ ઝડપે પાણી એ ડેમમાં આવતું હતું. એટલે જ એ સહન ના કરી શક્યા અને એના પાળાઓ ડેમના આખિરકાર તૂટી ગયા અને પાણી છે એ મોરબીની ચારે ઓર ફરી વળ્યું. પાણીએ મોરબી શહેરને પોતાની બાથમાં લઈ એક કલાકની અંદર મોરબીને હતું નહોતું કરી નાખ્યું. આજે પણ જ્યારે આ તારીખ આવે છે ત્યારે લોકોના દિલ છે એ દ્રવી ઉઠે છે. બપોરે ત્રણ વાગે એટલે મોરબી નગરપાલિકા દ્વારા વિસલો વગાડી પોણા ચાર વાગ્યા સુધી વિસલો વાગે છે અને બધાને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. આજે પણ મોરબી શહેરની અંદર મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ઠેર ઠેર પ્રાર્થના સભાઓ કરી એ દિવ્ય આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા પોતાના સાનિધ્યમાં વસાવે, એને મોક્ષ પ્રાપ્ત થાય એટલા માટે પ્રાર્થના સભાઓ થતી હોય છે. અમે પણ આજે તમામને વિનંતી કરી છે કે જ્યારે તમારા સુધી આ વિડીયો પહોંચે ત્યારે વિડીયોની કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખશો અને જે દિવંગતોની આત્મા છે એની શાંતિ માટે પ્રાર્થના કરશો. આજે મોરબી ઘણું આગળ નીકળી ગયું છે. હોનારત પછી ઘડિયાળ ઉદ્યોગ વધુ વધુ વિકસ્યો, નડિયાનો ઉદ્યોગ એટલો બધો વિકસ્યો, સિરામિક હરણફાળ ભેડી, પણ આજે સિરામિક ઉદ્યોગ પણ અત્યારે જે છે એ મંદીની ઝપેટમાં આવી ગયું છે. આજે મને જણાવતા ખુશી થાય છે કે મોરબીની એક ખુમારી જિંદાદિલ માણસો મોરબીના કેવી પણ આફત આવે એને ભૂલાવી એનો સામનો કરી મોરબીવાસીઓએ હંમેશા પોતાનું જીવન આગળ અને આગળ જીવવામાં પૂરેપૂરી પોતાની ખુમારી બતાવી અને જીવવું છે. મોરબી શહેરને આગળ લાવ્યા છે મોરબીવાસીઓ. સરકારને પણ એટલી જ મદદ ટેક્સના માધ્યમથી મોરબી શહેર પૂરી પાડે છે. અને બે હજાર એકનો ભૂકંપ પણ મોરબીએ જોઈ લીધો દોસ્તો.
વાવાઝોડા પણ મોરબીએ જોઈ લીધા, તેમ છતાં આજે અડગ રહી અને મોરબીવાસીઓ જિંદાદિલ બની અને મોરબીને ધડકતું રાખે છે. આજે આપણે સૌ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ પૂર્વેની જે ઘટના મોરબીમાં ઘટી ગઈ છે એને યાદ કરી એ તમામ સ્વર્ગસ્થોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને જે પરિવારો એ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને સાંત્વના આપીએ છીએ. આપણે ઈશ્વર એમને આ આઘાત સહન કરવાની શક્તિ પ્રદાન કરે, એ દિવ્ય આત્માઓને પોતાના સાનિધ્યમાં વસાવી મોક્ષ આપે એવી આપણે સૌ એમના માટે પ્રાર્થના કરીએ છીએ. ઓગણીસો ને ઓગણએંસીમાં આવેલા આ પાણીના ફ્લડે મોરબીની જે તારાજી સર્જી છે એના હાલની તકે પણ લોકો સાક્ષી છે. એ જમાનામાં મારો જન્મ તો નહોતો, પણ મારા મમ્મી, મારા પપ્પા, જે મારા પપ્પા તો હવે હયાત નથી અત્યારે, પણ એ લોકો વાત કરે, મારા મમ્મી છે, ત્યારે આપણું હૃદય છે એ દ્રવી ઉઠે. અને જે અત્યારે હાલ કે જે પોતાના પરિવારના સ્વજનોને ગુમાવ્યા છે એ પરિવારો જ્યારે આજે પોતાની પીડા વ્યક્ત કરતા હોય છે ત્યારે આપણે સાંભળી નથી શકતા ને આપણી આંખોમાંથી દડ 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 જે આંસુની ધારા છે એ વહી જાય છે. દોસ્તો, હું જેટલું બોલું તેટલું ઓછું છે, પણ વિડીયો વધુ લાંબો નથી કરવો. તમામ વિડીયો જોનારને, મોરબી સ્ટારના તમામ સબસ્ક્રાઈબરોને હું વિનંતી કરું છું કે આ વિડીયો જોયા પછી કોમેન્ટ બોક્સમાં તમે આજે પિસ્તાલીસ વર્ષ પૂર્વેની જે ઘટનાના જે ઘટનામાં લોકોના ભોગ લેવાયા હતા એમની આત્માની શાંતિ માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી તમારા ખરા હૃદયથી એમને શ્રદ્ધાંજલિ પાઠવજો. નમસ્કાર.